લગ્ન હતા મારા કાકાના છોકરાના, પણ એ ટાઈમે મારી જોડે પહેરવા કપડાં નહોતા, તો હું બાજુનો ઘર મારા ફ્રેન્ડ છે એની જોડેથી એક જબો ને કુર્તો પહેરવા લાવ્યો હતો. પછી 10 પછી આઈટીઆઈ કરી એટલે એમાં સક્સેસ થયો નહીં. તો પછી આપણે વિડીયો બનાવીએ આ રીતે youtube ની અંદર, વિડીયો ચાલશે તો નોમ બનશે, પૈસા આવશે. 3 વર્ષ સુધી અમારે 10 રૂપિયા ચેનલની અંદર આવ્યા નતા. મગજમાં એક ઘૂસી ગયું કે આમાં જાવું તો આગળ જ જવું છે, પણ અત્યારે વસ્તીના ચહેરા ઉપર ખુશી લાવવા છે એટલે જ આપણા ચહેરા ઉપર અત્યારે ખુશી છે. જય માતાજી મિત્રો, આજે તમારા બધાના સહ અને સહકારથી આજે અમારા youtube ની અંદર 5 લાખ ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એવું બહુ સારું તમારા પ્રત્યે મૂળ પ્રેમ ભાવ મળ્યો છે. અને એ સંઘર્ષની પાછળનું મારું જે દુઃખભરી કહાની છે એ હું તમને જણાવવા આવ્યો છું. તો પહેલાં તો મારું નામ છે ઠાકોર કિશનજી સોમાજી, ગામ તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અને પહેલાં અમારા ઘરની બહુ જ પરિસ્થિતિ ખરાબ હતી, મતલબ કે બહુ જ એટલે બહુ જ. 1થી 7 ધોરણ હું ભણ્યો પ્રાથમિક શાળામાં. પહેલાં ઘરે ખાવાને થોડાક લોચા હતા. લગ્ન હતા મારા કાકાના છોકરાના, 7મું ધોરણ ત્યારે હું ભણતો, પણ એ ટાઈમે મારી જોડે પહેરવા કપડાં નહોતા, તો હું બાજુનો ઘર મારા ફ્રેન્ડ છે એની જોડેથી એક જબો ને કુર્તો પહેરવા લાવ્યો હતો. એટલે એવા દિવસો કાઢ્યા છે. પહેલાં ઘરે પ્રાથમિક શાળામાં જતા, ભણતા, એક થાળી લઈને જતા અને બપોરે ભોજન ત્યાં આગળ કરતા. એટલે પરિસ્થિતિ બહુ એટલે બહુ ખરાબ હતી. પણ મારા મમ્મી પપ્પાએ ભૂલ દુઃખ વેઠવીને ખેતી કરીને કોઈ મજૂરી કરીને પણ પછી 8થી 9 ધોરણ હું રાધનપુર ભણ્યો. ત્યાં મારે ભણવા માટે પૈસા નહોતા બિલકુલ. એટલે મારા મમ્મી પપ્પા છે જે આજુબાજુના કોઈ કુટુંબી છે, ઘર છે, એમની જોડેથી 500-1000 રૂપિયા લઈ હું હોસ્ટેલમાં રહ્યો હતો. 15 દિવસે પૈસા થઈ રહેતા એટલે પછી હું ફોન કરતો કે પણ તોય એ મને ખબર ના પડવા દેતા કે ભાઈ તું ભણે છે કે શું કરે છે. તોય અમે મહેનત કરી બરોબર, કારણ કે આપણને ખબર છે કે આપણા ઘરની પરિસ્થિતિ શું શું છે, એટલે આપણે તો મહેનત તો કરવી જ પડે. પછી 9થી 10 ધોરણ હું રાધનપુર ભણ્યો. તો હું આવ્યો 10મા ધોરણમાં ભણવા. પછી 10 પછી આઈટીઆઈ મેં કરી ભાભર 2 વર્ષ. એમાં મેં મતલબ સારું મેળવ્યું. પછી આઈટીઆઈ કરી એટલે એમાં સક્સેસ થયો નહીં. પછી વખા કોલેજ ચાલુ કરી. એ ટાઈમે અમારા ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. પછી અમે બધા ફ્રેન્ડો બેઠા હતા. પછી મારા મગજમાં વિચારો તો પહેલાં બહુ જ આવતા, સાંજે ઘરે આવું એટલે કે કંઈક તો ઘર માટે કરવું છે, કારણ કે ઘરની પરિસ્થિતિ ખરાબ હતી, ઘરના કષ્ટ વેઠવીને મને ભણાવતા, એટલે એમના માટે તો કંઈક કરવું જ પડે આપણે. પછી વિચારો બહુ આવતા, કંઈક ધંધો કરું, કંઈક નોકરી લઉં, પણ તો એ દરરોજ વિચારો તો આવતા જ અલગ અલગ. પછી 12મા ધોરણમાં હું આવ્યો. 12મા ધોરણમાં અમે ફ્રેન્ડો બેઠા હતા 4 વાગે. પછી અમારા ગોમના જ છે ને એ કોલેજ કરતા, એમણે youtube ની અંદર એક વિડીયો બનાવ્યો, મતલબ કે કોમેડી વિડીયો. એ ટાઈમે અમારે કોઈ શૂટ બૂટ અમે કરતા ને અમારી જોડે મોબાઈલ નહોતા. હવે એકેય અમારા ફ્રેન્ડ જોડે એકેય મોબાઈલ નહોતો. પછી અમારે વાહતા ભાઈ છે એમને વિડીયો બતાવ્યો, એક ફ્રેન્ડ એમને વિડીયો, વાહતા ભાઈ આવીને અમને વાત કરી કે આપણે પણ આ વિડીયો બનાવ્યો તો હેડો કે આપણે વિડીયોનું સ્ટાર્ટ કરીએ. પણ બીજા ફ્રેન્ડ હોય ને કે એટલે આમાં તો કાંઈ મળતું નથી ને એના કરતાં કાંઈક ધંધો કરો, નોકરી કરો, ખેતી કરો તો એમાં કંઈક 5-25 રૂપિયા મળશે. પણ તો કીધું લાવો સ્ટાર્ટ તો આપણે કરીએ, એ વિડીયો બનાવશે તો આપણે કોણ આપણે કરીએ કન. પણ બીજા ફ્રેન્ડો કહેતા, પણ અમારા મગજમાં વિચાર કે આપણે વિડીયો તો બનાવ, પણ વિડીયો બનાવો છે તો એ ટાઈમે અમારે એક જોડે મોબાઈલ નહોતો, સાદો મોબાઈલ નહોતો.
પછી અમારે દશરથભાઈ છે, અત્યારે પોતે ડિરેક્ટર છે, તમે ઓળખતા જ હશો. પછી એમને એ ટાઈમે સ્ટુડિયો હતો, પોતે લગ્નના આલ્બમને એવું કરતા. પછી હું જે ઘરે આવી અને એમને મેં વાત કરી કે દશરથભાઈ આ વિડીયો બનાવે છે, તો પછી આપણે વિડીયો બનાવીએ આ રીતે YouTube ની અંદર. અને બીજા કીધું ને કે આમાં પૈસા બૈસા મળે સારું, તમે ચાલી જશો, વિડીયો ચાલશે તો નોમ બનશે, પૈસા આવશે. પછી એમને અમે વાત કરી, બસ ઘરે વાત કરી, પણ ઘરના કહેતા હતા કે અલ્યા એના કરતાં તમે ધંધો કરો, એના કરતાં મજૂરીએ જો, ઈટવડે જો, એમાં કાંઈ મળવાનું નથી, મહેનત કરી કરી મરી જશો, ખોટું ભણવાનું બરબાદ થશે. પણ તોય વિચાર્યું, બધા કહેતા ફ્રેન્ડો બધાના, તમને તો ખબર છે ને કે બધાના અમુકના સારા એ જવાબ આવે, અમુકના ખરાબ એ જવાબ આવે. પણ અમારા બધી ટીમે વિચારી લીધું કે આપણે સ્ટાર્ટ તો કરવું જ છે. પછી બીજા દિવસે અમે વિડીયોનું સ્ટાર્ટ કર્યું, પણ વિડીયોનું સ્ટાર્ટ કર્યું એટલે કોઈ ફ્રેન્ડો આવીને ઊભા રહે ને એટલે અમે વિડીયો કટ કરી નાખ્યા, કારણ કે એ ટાઈમે શરમ હતું, પહેલી વખત એક્ટિંગ કરતા એટલે તમને તો ખબર જ હશે, પહેલી વાર એક્ટિંગ એટલે અમે બંધ કરી નાખતા. પછી અહીંયાથી અમે એક ખેતરમાં જતા રહ્યા, તો કોઈ આજુબાજુ ચકલું ના ફરકે, અહીંયા સોનો મોનો જઈને એક વિડીયો બનાવ્યો, કોઈ ભાળે નહીં એ રીતનો. પછી વિડીયો બનાવીને ચેનલનું નામ અમે રાખ્યું village boy channel. અમારે ગુલાબભાઈ કરીને છે સિંગર, એમને બહુ વિચાર્યું કે ચેનલનું નામ શું રાખવું, આખું અલગ જ. પછી એમને નામ આપ્યું કે તમે village boy channel રાખો. પછી વિલેજ બોય ચેનલ એટલેથી સ્ટાર્ટ કર્યું. પછી વિડીયો અપલોડ કર્યો એટલે અમારા ગોમમાં નીકળે, ગોમના કહેતા એટલે આ તમે શું બધા ફંદ ચાલુ કર્યા છે, એના કરતાં ભણવાનું કરો, તમે અત્યારે ભણવાના લાયક છો, એના કરતાં નોકરી લો, ધંધા કરો, કે આમાં કશું મળવાનું નહીં. પણ અમે કોઈનું સાંભળ્યું ને, ઘરના કહેતા પણ ઘરનું સાંભળ્યું ને, એટલે મગજમાં એક ઘૂસી ગયું કે આમાં જાવું તો આગળ જ જવું છે. પછી અમે લગાતાર સ્ટેપ બાય સ્ટેપ આમ વધતા જ રહ્યા ને, થોડા થોડા વિડીયો ચાલવા મળ્યા. પછી અમારે થોડોક પ્રોબ્લેમ આવી ગયો, એટલે ચેનલમાં હાવ ડાઉન થઈ ગઈ ને, પછી વિડીયો બનાવતા નહીં. એટલે અમે YouTube ની અંદર રૂપિયો મળતો નહીં. ઘરના કહેતા કે એટલે તમે 3 વર્ષ મહેનત કરી, 3 વર્ષ સુધી અમારે 10 રૂપિયા ચેનલની અંદર આવ્યા નતા. તો અમે લગાતાર મહેનત તો ચાલુ રાખી. પછી ઘરના કે એના કરતાં ધંધો કરો, 6 મહિના અમે ચેનલ બંધ કરી નાખી. મતલબ કે પછી કોઈ કામ કરવા માંડ્યા, કોઈ મતલબ કે વિચારો બદલે ને બધાને અલગ અલગ. તે પછી એ ટાઈમે ટિકટોક આવ્યું. ટિકટોકની અંદર અમારે વાહ તો ભાઈ વાદી કહેવાય, અત્યારે પ્રખ્યાત છે પોતે વાહ તો ભાઈ વાદીનો રોલ પછી એક વિડીયો અપલોડ કર્યો, તે એમને 100 કે ડાયરેક્ટ વિડીયો જતો રહ્યો, બરોબર. એટલે એમાંથી વિડીયો ચાલુ બનાવી રાખશે, બનાવી પોતે પછી વાહ વાદી તરીકે પ્રખ્યાત ત્યાં. પછી એ ટાઈમે gujju_love_guru એટલે કે મમરો અને ચણન મમરો ખૂબ ચાલતું ઇન્સ્ટા ભાઈ ટિકટોકની અંદર, એટલે પછી એ પણ ફેમસ હતા અને એ વાહતાવાદીનો વિડીયો જોયો છે. પછી એમનો મેસેજ આવ્યો એક દિવસ કે તમે આવો મળવા માટે. એ ટાઈમે અમારી ચેનલ તો બંધ જ હતી 6 મહિના પૂરતી, હાવ ડાઉનમાં જતી રહી હતી. પછી એ ટાઈમે અમે સુઈગમ gujju_love_guruને મળવા જા, એમના માટે એક 600 રૂપિયાની ઘડિયાળ લઈને જાય. એ ટાઈમે અમારા જોડે પૈસા નતા, પણ અમારા દશરથભાઈ આલ્યા હતા. ભાભરથી ઘડિયાળ લીધી, એમને ગિફ્ટ આલી. પછી કીધું કે વિડીયોનું સ્ટાર્ટ આપણે કરીએ. તે અમે સુઈગમ જા, પછી એ માતાજીના મંદિરે પ્રસાદ કર્યો.
પછી અહીંયા જઈને એક વિડીયો બનાવ્યો કોને વાહ તો ભાઈ એ gujju_love_guruનો જોયો હાથ વિડીયોનું સ્ટાર્ટ, એટલે અહીંયાથી 6 મિનિટનો વિડીયો બનાવ્યો. પછી આવીને મેં અપલોડ કર્યો એટલે ડાયરેક્ટ 60,000 વ્યૂ આવ્યા ને તાર તો ઓહો ખુશીનો કોઈ પાર ના રહ્યો કોને, એટલી ખુશી કે 60,000 વ્યૂ આવ્યા. પછી એટલેથી વિડીયોનું સ્ટાર્ટ કર્યું. પછી એ gujju_love_guruનો અમારો કોન્ટેક્ટ થઈ ગયો. પછી અમે એક ઘર જેવો સંબંધ થયો, મિત્રને પણ ઘર હગા ભાઈ જેવો સંબંધ થયો. પછી તેરવાડા આવતા, તેરવાડા એટલે પછી અમે વિડીયોનું સ્ટાર્ટ કર્યું, ભેગું કામ કરવાનું ચાલુ કર્યું અને આજ સુધી અમે ભેગું જ કામ કરીએ. પણ વિડીયોની અંદર તમે જોયો છે મારો રોલ છે ભમો ભુલકણો, એટલે તો પબ્લિક હું હતી ઘણું બધું એટલે આ કે આ શું સડા ને હડા પહેરીને થોડા આ નકલી વાળ પહેરે છે ને ગાંડા જેવો લાગે છે, પણ આપણે કોઈનું હોભળ્યું નહીં, આ કોનું હોભળ્યું ને આ કોના કાઢી લેશું. પણ અત્યારે એ કેરેક્ટર બહુ ફેમસ છે અને અમારે નોમાલનારા છે gujju_love_guru. એટલે શૂટિંગમાં દોડે એમ તો એક વખતે કોને સડો પહેરીને જાતો હતો ને કૂતરા ચેડે દોડ્યા હતા, કૂતરા ચેડે દોડ્યા હતા, પણ વળી સ્ટાર્ટ જ રાખ્યું. અત્યારે વાહ તો ભાઈ બધું બધાના કેરેક્ટર હચવી રહ્યા કોને. પછી મારું કેરેક્ટર છે અત્યારે ભમા ભૂલકણાનું પણ પ્રખ્યાત છે, ભલે સડો સડો પહેરતા વસ્તી મજાક કરતી, પણ અત્યારે વસ્તીના ચહેરા ઉપર ખુશી લાવવા છે એટલે જ આપણા ચહેરા ઉપર અત્યારે ખુશી છે. અને હમણાં વચમાં કોરોના ટાઈમે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એટલે એ મારા માટે બહુ દુઃખદ ઘટના કહેવાય. પણ જેમ કે ભગવાન છે ને એ અમારા ટીમના મેમ્બર હતા, ટીમના મેમ્બર બધા મારા ભાઈ જ જેવા છે. વાહ તો ભાઈ છે, નિલેશભાઈ છે, દશરથભાઈ ડિરેક્ટર. કોરોના ટાઈમે એકાબીજા કોઈના ઘરે ના આવતા એ તમને ખબર જ હશે, માસ્ક બધીને. પણ અમારા ટીમના મેમ્બર છે બધા 24 કલાક મારા ઘરે જ રહેતા, મતલબ એક સહારો આલવા માટે, યહારો હાલે ને યહારો હાલવા માટે એમને પણ ખૂબ મહેનત કરી, એમને મને બહુ સપોર્ટ મળ્યો, એટલે એમનો પણ હું ટીમવાળાનો દિલથી આભાર માનું. પહેલાં તો અમારા ગ્રામજનોનો પણ દિલથી આભાર માનું. મને ઇન્સ્ટામાં આટલા ફોલોવર થયા, પહેલાં તો ઇન્સ્ટા ફેમિલીને, youtube ફેમિલીને તમારા બધાનો દિલથી આભાર. અને અત્યારે આ મુકામે પહોંચ્યા છે એટલે એ બદલ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર છે. અને એક આ મતલબ કે તમે આટલો બધો ફેમસ કર્યો, પહેલાં હાવ ગરીબ પરિસ્થિતિ અમારી, કશું હતું ને હાલમાં પહેલાં ખેતી ધંધો જ કરતા, 2 ભેંસું હતી, 3 વીઘા જમીન હે મારા મમ્મી પપ્પાની કરતા, મારા ભાઈ હે બધા. એટલે હાલમાં આટલા મુકામે પહોંચ્યા એ બદલ તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો તમે જોયું મારી લાઈફ કેવી હતી, હાવ એટલે હાવ પરિસ્થિતિ ખરાબ હતી, પણ મગજની અંદર એક ધ્યેય નક્કી કરી નાખ્યો કે ના, ફેમિલીને કંઈક તો કરી બતાવવું છે, કંઈક તો કરવું છે મારે જીવનની અંદર. અને પછી અત્યારે તમારા બધાનો પ્રેમને સહકારથી હું ગમે ત્યાં જઉં તો કોઈ ફોટા પાડે તો આમ દિલને આમ રાહત મળે કે ના કંઈક કરી બતાવ્યું એમ, ના હું સક્સેસ થયો હું. અત્યારે તમારે બધાની કોમેન્ટો આવે, કોઈ કોઈ આમંત્રણમાં બોલાવે કે કિશનભાઈ તમે આવો, તો આમ જઈએ એટલે ચા પાણીનું કરે, નાસ્તાનું કરે, એટલે આમ એક દિલથી ખુશી થાય કોને કે ના ના કંઈક તો કરી બતાવ્યું. અને અત્યારે મારું પાત્ર છે એ મેં જાળવી રાખ્યું, મતલબ કે યુટ્યુબની અંદર આટલા બધા સક્સેસ થયા અને અત્યારે હું પણ ખુશ છું અને મારી ફેમિલી પણ ખુશ છે. અને બસ તો તમે પણ મિત્રો કોઈ પણ ફેમિલીની અંદર જો પરિસ્થિતિ ખરાબ હોય તો હાર ના માનતા, એનો સંઘર્ષ કરજો, મહેનત તમને 100% સફળ કરવાની જ છે, એટલે કોઈ દિવસ હાર માનવાની નહીં જીવનની અંદર.